નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. આજના મિત્રો સમાચારોમાં પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ક્યારે આવશે, વાવાઝોડા સાથે વરસાદની એક મોટી આગાહી, રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે એક મોટા સમાચાર સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો રેશન કાર્ડ ધારકોને 1000 રૂપિયાની સહાય મળશે. હવે તમારા સરકારી કામો નહીં અટકે, સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી એક મોટી જાહેરાત. જીએસટી ઘટાડાથી મધ્યમ વર્ગના લોકોને કેટલો ફાયદો થશે, જીએસટી બાદ હવે સસ્તી થઈ શકે છે લોન, આવા દરેક સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ સમાચારોમાં વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશભરના લાખો ખેડૂતો તેમના 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સારા સમાચાર મિત્રો એ છે કે તેમની રાહ ટૂંક સમયમાં સમાપ્ત થવાની છે. સરકાર દિવાળી અને નવરાત્રી વચ્ચે ખેડૂતોના ખાતામાં સીધા 2000 રૂપિયા ટ્રાન્સફર કરી શકે છે. આ યોજના હેઠળ વાર્ષિક 3 હપ્તામાં કુલ 6000 રૂપિયા સીધા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં ખેડૂતોને 20 હપ્તા મળી ગયા છે, જેમાં દરેક હપ્તાની રકમ 2000 રૂપિયા હતી. 2 ઓગસ્ટ 2025ના રોજ 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરાવવામાં આવ્યો હતો. આ સરકારે હજુ સુધી 21મા હપ્તાની ચોક્કસ તારીખ જાહેર કરી નથી, પરંતુ અહેવાલો મુજબ આ 21મો હપ્તો ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. દિવાળી પહેલાં લાખો ખેડૂતોના ખાતામાં આ રકમ જમા કરાવવામાં આવશે. આ હપ્તાથી અંદાજે 10 કરોડ ખેડૂતોને ફાયદો થઈ શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો વાવાઝોડા સાથે વરસાદની એક મોટી આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે છઠ્ઠા નોરતા દરમિયાન ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પવન 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. 27થી 30 સપ્ટેમ્બર સુધી બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બનવાની સંભાવના છે. ઓક્ટોબર મહિનામાં પણ વાવાઝોડું સર્જાઈ શકે છે અને 7મી નવેમ્બરમાં ગુજરાતમાં માવઠું પણ પડી શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચાર તરફ આગળ વધીએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે એક મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો ભારત સરકાર દ્વારા 30 સપ્ટેમ્બર 2025થી રેશન કાર્ડ સિસ્ટમમાં એક મોટો સુધારો અમલમાં મૂકવા જઈ રહી છે. આ સુધારાનો મુખ્ય હેતુ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સીધો લાભ આપવાનો અને ખાદ્ય વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને ટેકનોલોજી આધારિત બનાવવાનો છે.
સરકાર આર્થિક રીતે નબળા પરિવારોને મફત રાશન પૂરું પાડી રહી છે. કેટલાક લોકોની પરિસ્થિતિ સારી થઈ ગઈ છે છતાં પણ મિત્રો આ સેવા લેવાનું બંધ કરવામાં આવ્યું નથી, તેવા લોકો સામે આ સુધારો કરવામાં આવી રહ્યો છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને 1000 રૂપિયાની સહાય મળી શકે છે. મિત્રો, અહેવાલો આવી રહ્યા છે કે કેન્દ્ર સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને મફત રેશન ઉપરાંત 1000 રૂપિયા આપવાની તૈયારી કરી રહી છે. નવી સિસ્ટમ હેઠળ બધા પાત્ર રેશન કાર્ડ ધારકોને ડીબીટી એટલે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા દર મહિને 1000 રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં મળી જશે. મિત્રો, મહત્વની વાત એ છે કે જો રેશન કાર્ડ મહિલાના નામે હશે તો સીધી રકમ તેના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપી શકે છે. હવે રેશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા નહીં, પરંતુ કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ મળી શકે છે. મિત્રો, સામાન્ય રેશન કાર્ડ ધારકો માટે રેશનનો જથ્થો અલગ રીતે નક્કી કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો હવે તમારા સરકારી કામો નહીં અટકે. સીએમ ભૂપેન્દ્ર પટેલે એક મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. અને મિત્રો, આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિક સેન્ટર ઊભા કરાવવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી મિત્રો નાગરિકોને એક મોટો ફાયદો થઈ શકે છે અને ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિલ સેન્ટરની અંદર કરાવી શકો છો. એટલે કે મિત્રો, તમે હવે નગરપાલિકાના ધક્કા નહીં ખાવા પડે. મિત્રો, ત્યારબાદના સમાચાર તરફ આગળ વધીએ તો જીએસટી ઘટાડાથી મધ્યમ વર્ગના લોકોને કેટલો ફાયદો થઈ શકે છે. જીએસટીના નવા દરો 22 સપ્ટેમ્બરથી લાગુ થઈ ગયા છે, જેનાથી મધ્યમ વર્ગના પરિવારોને દર મહિને આશરે 1500થી 2000 રૂપિયા સુધીની બચત થઈ શકે છે. Car, bike, auto rickshaw, cycle, ઘરેલું વસ્તુઓ, ખાદ્ય પદાર્થો અને સ્ટેશનરી પરના દરોમાં ઘટાડો કરવામાં આવ્યા છે. ખાસ કરીને દરરોજના વપરાશની વસ્તુઓ પર જીએસટી 5% સુધી ઘટાડવામાં આવી છે. દવાઓ અને શિક્ષણ સામાન પર રાહત પણ મળી શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો જીએસટી બાદ હવે સસ્તી થઈ શકે છે લોન. રિઝર્વ બેન્કે ફરી 0.25% વ્યાજદર ઘટાડે તેવી ચાર સંભાવના છે, જેના કારણે હોમ લોન, બાઇક લોન અને પર્સનલ લોન વધુ સસ્તી થઈ શકે છે. આ વર્ષે આરબીઆઈ પહેલેથી જ 1% વ્યાજદરમાં ઘટાડો કરી ચૂકી છે. આગામી નાણાકીય નીતિ સમીક્ષા બેઠક 29 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર વચ્ચે યોજાશે. એસબીઆઈના અહેવાલ અનુસાર ફુગાવો નિયંત્રણમાં હોવાથી આરબીઆઈ વધુ એક ઘટાડો નિર્ણય લઈ શકે છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને મહત્વના સમાચારોની માહિતી સૌપ્રથમ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.